પાટણવાળા વચલા વિભાગ લિંબાચીયા મંડળ સુરતનો સ્નેહમિલન અને તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ અમરોલીના જલારામ મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે G24 ન્યૂઝની ટીમે પણ ત્યાંની મુલાકાત લીધી હતી.
મિત્રો, અત્યારે G24 news channel team ખાસ કરીને અમરોલીના જલારામ બાપાની વાડી અંદર આવેલી છે. શ્રી પાટણવાળા વચલા વિભાગ લિંબાચિયા કેળવણી મંડળ સુરત દ્વારા અહીંયા સ્નેહમિલન કાર્યક્રમ અને તેજસ્વી બાળકોનો ઇનામ વિતરણ કાર્યક્રમ છે. અત્યારે શ્રી મહેશભાઈ સવાણી ઉપસ્થિત થયા છે. આપણે તેમને જી નમસ્કાર, શું કહેવા માંગો છો? અત્યારે આપ ઉપસ્થિત થયા છો.
પાટણવાડા લિંબાચિયા પરિવારનું આજે સ્નેહમિલન સમારોહ અને એમાં બાળકોને મોટિવેટ કરવા માટેના જે આ પ્રયાસ હતો, કારણ કે અત્યારે વેકેશનોમાં દરેક પરિવારો પોતપોતાના જે જ્ઞાતિ છે કે જે કંઈ પણ છે એમના માટે બાળકોને પ્રોત્સાહન આપવા માટેના પ્રોગ્રામો કરતા હોય છે અને એ બહુ ઊંચી બાબત છે. અને આ બાબતને લઈને કે જ્યારે લિંબાચિયા પરિવાર સુરતમાં વસેલો એક નાનો પરિવાર અને એમાં બધાનું એક જોઈન્ટ થવું, બધાએ ભેગું થવું, સાથે સાથે કરવું અને બાળકોને નોલેજ બધું લઈને એમને ઇનામ વિતરણ કરીને એમને પ્રોત્સાહન આપવાનું જે કામ છે એના માટે લિંબાચિયા પરિવારના જે મધુભાઈ લિંબાચિયા છે, એમના પ્રમુખ છે, એમને ધન્યવાદ પાઠવીએ છીએ. અને દરેક પરિવારની એકતા ત્યારે જ રહે કે દરેક પરિવાર આવા વર્ષમાં એક બે પ્રોગ્રામો કરતા રહે, એનાથી કોઈ જો નાનો વ્યક્તિ હોય એમને કંઈ જરૂરિયાત હોય તો મોટો વ્યક્તિ હોય એમની આંગળી પકડે, મોટો વ્યક્તિ નાના વ્યક્તિની આંગળી પકડે તો એમને જે કંઈ પણ દુઃખ હોય એ દુઃખ થતું હોય છે. અને આવા પ્રોગ્રામ દરેક સમાજોમાં જરૂરી છે. હું લિંબાચિયા પરિવારને ખૂબ ધન્યવાદ આપું છું.
મિત્રો, આપણે એમની સાથે છે પરેશભાઈ લિંબાચિયા, જે કામરેજના પીએસઆઈ છે. આપણે તેમને જી નમસ્કાર.
જી નમસ્કાર.
આજે સમાજના નાતે તમે ઉપસ્થિત થયા છો, કેવું લાગી રહ્યું છે તમારે અત્યારે?
આમ તો સમાજના નાતે અહીંયા ઉપસ્થિત રહેવું એ મારા માટે એક અહોભાગ્યની વાત છે.
આમ તો અમારા સમાજની એક એવી એક છાપ છે કે અમારો સમાજ એટલે અલ્પશિક્ષિત સમાજ, અમારો સમાજ એટલે વિકાસથી વંચિત સમાજ, એવી એક જનમાનસની અંદર એક એવી છાપ છે. એ છાપ કઈ રીતે દૂર કરી શકાય, વધારેમાં વધારે જે વિદ્યાર્થીઓ છે, જે બાળકો છે, શિક્ષણ તરફ કઈ રીતે પ્રેરાય અને સમાજને વિકાસ તરફ કઈ રીતે લઈ જઈ શકાય, એવો એક નાનકડો પ્રયત્ન આ પાટણવાળા વચલા વિભાગ લિંબાચિયા સમાજ દ્વારા કરવામાં આવ્યો છે. એમાં હું અત્યારે ઉપસ્થિત રહ્યો છું અને એમાં મારું અહોભાગ્ય સમજુ છું.
જી, આપનું નામ?
અશ્વિનભાઈ પારેખ.
અશ્વિનભાઈ, શું કહેવા માંગો છો? સુરતમાં જ રહેવાનું?
હા, 35 વર્ષથી સુરતમાં રહું છું.
હા, ખાસ કરીને સમાજનો જે આ કાર્યક્રમ છે એના માટે શું કહેવું છે? કેટલામો કાર્યક્રમ છે?
આ 12મો અમારો વચલા વિભાગનો કાર્યક્રમ છે, જે નોટબુક વિતરણ અને સ્નેહ મિલન સમારંભ. દર વર્ષે અમારે બહુ જોરદાર પ્રોગ્રામ થતો હોય છે અને જેનું આખું કનુભાઈ જે લિંબાચિયા જે ચાણસ્માવાળા છે એ બધું પ્લાનિંગ કરતા હોય છે અને બહુ ઉત્સાહી માણસ છે.
આજે અમારો પાટણવાળા પરગણા પ્રગતિ ન્યાયી સમાજનો એક સ્નેહમિલન છે, એમાં નોટ વિતરણ આયોજન રાખેલું છે અને સરસમાં સરસ આજે મોટી સંખ્યામાં લોકો એક એક થયા છે અને વચલો વિભાગની એક મક્કમતા સારામાં સારી રહે એવા અમારા એક મા લીંબતના આશીર્વાદ છે. અને વચલો વિભાગ ક્યારેય તૂટશે નહીં, ક્યારેય. વચલો વિભાગ આજે બધા એક જ છે. વચલા વિભાગના ભાઈઓ, બહેનો, વડીલો એક સારો એવો સાથ સહકાર આપે છે. આજે બહુ મોટી સંખ્યામાં આજે વચલો વિભાગ ખૂબ જબરજસ્ત ઘરે ઘરેથી લોકો વચલા વિભાગના ભાઈઓ, બહેનો અને બાળકો આવ્યા છે. અને બાળક જે વિતરણ ઇનામ વિતરણ જે રાખેલું છે એમાં જે 15 બાળકોનું જે ઇનામ વિતરણ આપવાનું છે તે બાળકો પણ હાજર રહ્યા છે. તેમજ ખોડિયાર ગરબી દરેક લોકો ભાઈઓ બહેનો આવેલા છે. જય હિન્દ, જય ભારત.
મિત્રો, ગુજરાતી સમાજના જે ગુજરાતી ફિલ્મના જે હીરો છે, નમસ્કાર, આપનું નામ?
મારું નામ શશી પારેખ છે અને મને આ મારો વાણંદ સમાજનો પ્રોગ્રામ છે અને સમસ્ત હિન્દુ વાણંદ તરીકે મને વાણંદ હોવાનો ખૂબ જ ગૌરવ છે. સાથે હું કલાકાર તરીકે છું, એક્ટર અને સિંગર છું.
કેટલા ફિલ્મોની અંદર તમે સિંગિંગ અને પિક્ચરની અંદર કામ કર્યું છે?
મારા ત્રણ એઝ એ મેઇન હીરો તરીકે પિક્ચર આવી ગયા. મારું એક બી ગીત આવ્યું હતું ક્યારે મળીશું, જેને 24 કરોડ લોકોએ જોયું છે. દૂરથી સલામ જે છે એને 30 કરોડ લોકોએ જોયું છે.
આગામી હવે કોઈ પિક્ચર કે સિંગ?
આગામી મારું એક બી પિક્ચર આવ્યું છે, હવે ક્યારે મળીશું, એ નામનું મારું બી પિક્ચર આવી રહ્યું છે.
ઓકે. મિત્રો, પાટણવાડા વચલા વિભાગ લિંબાચિયા કેળવણી મંડળનો આ કાર્યક્રમ હતો સ્નેહમિલન, તેમાં અંદર સાથે સાથે તેજસ્વી બાળકોના વિતરણ પણ કરવામાં આવ્યું છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે.